ઓછું ખાવાનું રાખો, ઓછું. તું એ ખોય ને તારી માં એ ખાય ને તારો આખો પરિવાર ખા ખા કરે. મારે તો કોમ કરી કરીને મરી જવાનું છે. તો ખબર પડે છે કે નહીં? ખાવાનું ઓછું રાખો. પેલો એવો આવતો છે રંગો. કેટલું ખાવા કયો? ખોણ ખાવું છે કે પૂળા? આપણે તો કે જે અબ્બા દે એ ખાઈ લેવું એમ. શું છે કે
દેખાય આમ ઓછો જતી રહેશે. અલ્યા કોણ કરવાનું છે?
અલ્યા ખોણ તો થા હા કા હાલ ચો દોવી છે તારા વેચી માર
એટલે વેચી મારું બધું વેચી મારું છે. કોણ કઈ કીધું તમે બે ગયા તો કારણ છોકરા જેવી રમતો કરવા
કરું છું. બુમાની પાળી પણ
તમે કરવાનું કરો ને યાર, કોઈ કરતા તો છો ને. આ ખોણ પૂરી થયું નહીં હજી, એ ખોણ પૂરું કરી દો, જલ્દી કરો ખોણનું.
સારું કરું તો દોવાની તૈયારી કર. હા, બધું કમ્પ્લીટ છે. દેતો હળગાવાનું છે ખાલી. હું હળગાઈને ગયો તો બધી ઓલાઈ જાય છે, પેટી એ નહીં હવે તો. હા, આ એક તો ગાય એરિયો લાવ્યો છે ને, હારું કોમ મારે કર કર કરવું પડે.
શું કરો લાલભા?
કોઈ નહીં, આ ખોણ કરું છું.
હું આખો દાડો ખોણ મેલ મેલ કરો છો?
તાણી યાર શું કરું કે હમણાં ટોપું ના કરું તો પેલો બૂમો પાર પાર કરે.
આ ખરાબ બપોર એ તો પારા યાર, જોવા કે અવાજ બાદ બેસી ગયો છે, બીમાર પડે છે શું?
હોવે હમણાં બીમાર પડ્યો બે દાડાથી.
તે આરામ બારામ કરતા નહીં હોય.
આ એટલે હું આરામ કરવા દે, પેલો આરામ જ નહીં કરવા દેતો ને.
તે આખો દાડો કોમ કર કર થોડો શરીરનો આરામ મારો.
શરીરને આરામ તો જોવો છે પણ કોમ નહીં કરે. ખાટલો ઢાળીને ઊંઘું એટલે પાછો ફટ લઈને ઉઠાવી કોક ના કોક કોમ બતાવે જ છે. શું કરે કે
આ ખરાબ બપોર જોયો છે, તડકો પડે ને તમે અત્યારે ખરાબ બપોરે કોમ કોમ કરી મરી ગયો છો.
એટલે પેલી ગાયો દોવાની છે કે એટલે ખોણ કરવું તું. દે તો હળગાવી છે, પેટી નહીં લે. પેટી છે તાર પાસે?
આવો અને પોણી પાઈ તમે?
પેટ
ઓવા
અલે આવું પાયું હોય
પાયું છે રે.
હોફા છે તર્ક. તમે એ કોમ હરખું કરતા નહીં યાર,
તે હોફા તો ખરું કે તડકામાં તડકામાં ના હોફા?
તમારા ભરે કોઈ મેકાય જ ના.
કોણ
હા, પેલ બસ એટલે બધા
પાણી નતું પાક્યું તમે?
પાયું તું પણ આ તો ઢોર કહેવાય યાર. હોફા ના મોણ જેવો મોણ જ હોફા.
તે શું આખો દાડો બોલ બોલ કરે તમામ?
એ તો જવા થવાનું બધું એવું બધું રહેવાનું. આ પેટી બેટી બદલાવજો, હળગાવું છે.
પેટી હારો ભૂલી ગયો ઘેર.
આ એક હળી હતી એ ચીકસ નાખી.
પેટી બેટી ઇન્ડિયા તો શું
આ જોજો, આ પેટીમાં હળીએ નહીં,
એ આખો દા વ્યવહાર વ્યવહાર એ ના પાડશે શું બધું
બધું એના પાસે, એટલે જ તો હવે મારે
પૈસા ભલે આલે છે કે નહીં?
પૈસા આલા વાપરવાના થોડા બીડીઓના ને એવા બધા.
આખો દા મજૂરી કરી એટલા જ આલે
એ તો તાના તાના આપણા પાસે બધી સત્તા છે.
બધા.
એ ભાઈ હવે તો બૈરો છોકરો
તમે મોટા છો ને તમને કોઈ આલી નહીં, જેનો છોકરો છે ને તમે બધે વેરાઈ રાખે,
એમાં છે એવું છે ખબર, એમાં છે એવું છે કે એને બૈરો છોકરો બધું છે, મારા કોઈ નહીં, તે રાખે છે ને ટોપું કરું છું ખાઉં છું ને એ બધું હેડ્યું જાય.
હું ના ચાલે ને યાર.
નકર હું એકલો જ છું રવિ શો રોથી ખાઉં તાણે એને બૈરો ને બૈરો બધું છે, બૈરું છોકરો બધો.
તમ એ આખો દાર કોમ કર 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 આમ આમ મેલો હેડો આપણે ફરવા.
ચોખા
મારા ગાથી હેડો પજા આવશે શાંતિથી.
ફરવાના દાડા નહીં આવે
અલે ફરવા દાર આયા આયા છે.
હા બે પાલટી કરો આગળ.
કોઈ નહીં, દેતવા હળગાવી છે.
અલે કોઈ નહીં, અરે હરકા તો હું આવ્યો થઈ નીકળ્યો છે.
એટલે હું દેતો બેતો આખું દા હળગા હળગા કરો, હળગી તો શું નહીં પેટી નહીં માર પાસે તાપા રહી હળગાવજો.
પેટી પેટી લાવે એટલે હળી નહીં.
પેટી નહીં લઈ હાલતા બધું કોઈ કોઈ નહીં.
શેમ અને આવું શીરો મેકો કોણ મેક્યો?
ઓવા શીરો ખાવા જ ખાઈ લે
કોણ મેક્યું છે હું યાર તમે ઉપરથી શીરા જેવું લાગતું એટલે
તો તને દેખાતું નહીં કોણ છે એ તો બધું મિક્સ કર્યું હોય એટલે લાગે એવું.
શેમ ખરો તડકો લીધો છે તે?
શું તડકો છે, ટાઈમ નહીં થઈ ગયો
બીમાર નહીં પડે અરે
હાથ ને બાદ બેસી ગયું છે, મને લાગે મારે જ નહીં કોને.
એવું છે એટલે હું કહું હાર આખો દા
આપણો કોઈ ના મારા.
અને શેમ ત્યાં બધું તમે કરો તો ભાઈ સજ્યો
એ તો શું એ તો કોમ કરે ના કરે
ઓન આખો દા કોમ કરાય કરાય કરે છે તાન
શું વાત કરો?
સાણા
તારે એકલા બધું કૂટવાનું?
મારે જ કૂટવું પડે
ઓન
અલે એના પાન કરાવવાનું હોય, એકલા એકલા ના કૂટવાનું હોય યાર.
તને કોણ કૂટા? એટલે હવે બધો વ્યવહાર એના હાથમાં છે, હું બધી જફા
હાય
ઓન તો કશું
કરું.
આ જેના વ્યવહાર આલી દીધો.
હાલતું નહીં લે તાન.
એટલે એના પાસે જ એક આવ્યો બાય
એટલે
હા
એટલે આવ્યો છે.
હું ગાય ભાઈઓ, આ તમે એકલા ને એકલા કરાવ રહો ને તો એક દાડો એકલા ને એકલા જતા રહો બારો બાર.
પૈસે હાલતું નહીં.
એક દાડો દવા પીને જતું જ રહેવું પડશે મારે.
લે આદા એમાં દવા પીવાની હોય વળી ને પણ થોડુંક કેવું પડે તમારે.
અલે આ વળી દવા પીવાની હોય તાન.
એ હમતા
હા હા આઈ ગયા.
કઈ હા
શું અડાલે સોંભા બધા?
હા શેઠ શેઠ જેવા લાગી ને ભાઈ, શેઠ જોશે ખાલી.
અરે હું અથઈ નીકળ્યો તો કહું હે ને જતા એ બાજુ શેઠ જ કે જો ખાલી ટના
અલે શેઠ જ હોય મજૂરી કરવી પડે તમારે, જેમ દારૂ જેમ ના રખડવાનું હોય.
ના આ આ બહેણી જોઈ છે ખાલી.
ટન તાન
જો હાલ દોવા જાય જવાનું છે હવે.
પોણી વાર પર પોણી વાર ટેબાવાળામાં
પોણી બોણી મુવાડવા નહીં જતો,
એટલે ખાવાનું જોતો તમારે.
પણ આ મોદો શું દેખાતું નહીં.
એટલે એમાં તે ચારો વાર બેહી રહેવાનું, મોસો લઈને જાય કન
જો ખાલી
ઓવા સારો વાળીને બેસી રહ્યા, હું નહીં જતો,
ખાવા નહીં હોત ના ખાવા ના તો જો જવું જતા રહો તો.
નહીં ખાવો અમારે થોડું કાં
અલે પાવડા લઈને આ પાવડો પડ્યો, તમારે રહેવું હોય ઘરમાં તો જઈને પોણી વારો.
જો પોણત કરવા.
અને તમે બે જણા હમતા બા યાદ રાખે સર આવ્યો ને ભાઈ ને
અલ્યા ભાઈ અમારે હું લે સલાહ પર તા ભાઈ આ તો વાથે નીકળે એટલે હમાસર પૂછે ખાલી.
આ લે આપણે તો બધા પર
ઊભો પાછા.
મારા એક તો દવા પીને મરી જવું પડશે હવે આ જફામાં.
હા તાન
લે
તો એરિયા કોમ બોમ કરતા નહીં, મને બસ કોમ કર્યા કર્યા કરું છું, કંટાળી ગયો હોવાથી તો. હવે આ લહણ કોકને સૂંટું લાગે છે, વાંધો નહીં, આપણે શું લેવા દેવા.
આ ઢોકળું એ ખોલીને જ્યાં નહીં, ઓકે ભરાયું નહીં કે પોણી વાર આ ઓકે નાખી દીધું. ઠેકોણા વગરનો ખોલ. હા, શું ફિટ કર્યું છે એક તો ને આ બધી જફા ગમતી નહીં ને, કંટાળો લેવડાવે. હા વાહ, સાયરામ પાણી વળી ગયું છે. હવે થોડી વાર થઈ ને ઊંઘું, તારો દી સાયરો પી રહ્યા.
મણીએ વાળું છે, વારો છે કે શાણા આવે અમારે તો હવે.
અમાર તો હમણાં પાયા બે દાડા થયા.
તમારા ઈંડા પણ તમારે યાર ઈંડા જન જણા છે, મારા ઈંડા જોજો ખાલી આમ છે ને, આવડી આવડી માળી આવી ગઈ વ્યવસ્થિત બિયારણ બહારથી લાવ્યો તું.
તાણ તમે શું બિયારણ લાયા હતા? બિયારણ શું લાયા હતા તમે?
આ તો હગે લઈ આલી તું.
એવું છે, અમારે જોઈએ ઈંડા કોઈ ચાર જ નહીં.
મારો ઘાસે હુકા મંડી છે યાર.
પોણી બોણી વાળી દેવા.
તમારે તો ઈંડા. અરે યાર, પેલું શું કરે છે યાર?
અને અરે એવું કરે છે.
જોવો જ ખરા પણ લે કોક સાથ મને કઈ ના.
ઓહો, દવાની બાટલી લાગતી નહીં.
ઓવે, હમણાં તો અકાને એ નતો કહેતો કે દવા પી જઈશ.
ઓહો, એ વાત એ હશે.
લે હેડો જઈએ.
હેરો હેરો,
પણ હું કહું છું મારું ઈ જતા રહું ને, આ તો કોઈક બહાર જત કે આવ્યા હતા પહાડ. હા, આપણું નામ નહીં પડતા.
એ વાત બે બે ભાઈઓનો ઝઘડો ચાલતો હતો.
ઓવે, આપણે હાડે તાન નખા પેલું બોલ બોલ કરતો હતો કે પોણી વાદાન ખાવાની અને આ કંટાની દવા જ નહીં પીધી મને જવું છે એ.
બોલો કરતા હા ખાવાના એવું એવું જ લાગે છે. હવે હેડો જતા જતા
પણ હું કહું છું આ લોચા વાગી જશે યાર, આપણે ફસાઈ જવું.
એ વાત એ છે. મારી કઈ યાર હોય કરીને કોઈ કરી ખું એવું થાય પાછું
એ કામ કરે એ ના જતા એ પાછા પેલા બોલાતા એ
એ જવું તો પાછું વાર ઉપાધિ કરશે.
ઈ જવું તો ફસાઈ જશે, ના કદી ઓમ જઈએ.
હા એમ જાઉં હેડો દા.
હવ હેડજો તાન હેડો ને કમા, આ તો લેવા દેવા થઈ જશે આપણા હમણાં.
આ ગામમાં લગ્ન આવ્યો છે પચાસની ત્રણ વાયુ વાય છે, લહણ વાય છે કે ડુંગળી વાય છે? જવા દે, જે વાય મારું લેવા દેવા. આપણે તો પોટલી મળે ઘણું પૈસા લેવાના ઊંઘી ગયા. લાલબા જાગે છે, બીજા પૈસા લેવાના, આ તો ઊંઘી જ હોય. પૈસા લેવાના છે પેલા આપડે વાપરતા નહીં યાર. પૈસા ચારસો રૂપિયા. લાલભા યો બોલતાય નહીં. તાવ આવે શું ખબર? તાવ ના આવે, તાવ તો ના આવે, તાવ આવે તો બોલું. હું હું દૂરથી આવતો એ લાગે કે એ અમારે અમારે મને બોલાવું. હા, આવું કોક થયેલું લાગે. ના, પેટીને જરૂર નહીં ભાઈ, પેટી આવું કાઠું કામ છે. ઊંઘવા દે. રંગુ બાપા જવા દે, આમ ભાઈના પા. કાલ તો પોણી વારતા હતા, શું થઈ ગયું? રંગુ બાપાને જવા દે કે તમારા ભાઈ બોલતા નહીં, શું થયું છે? ઊંઘી ગયા છે. મારે તો ચારસો રૂપિયા લેવાના છે કે માં હાલા કરીને ઊંઘી ગયા કું? જવા દે આમ પા. વાવરો બાવરો બધું વળ મૂકી ગયા છે.
તો વાઈસ હું એ પણ હજી ખાધું એક દારો નહીં. અને આ દવાનો બાટલો પીવાનો યુવાન હેતર મોઢા હેતરમાં નાખે છે. આ લહણ પિસલ ખાવા માટે વાયદો હજી પેલું કર્યું નહીં.
અલે શું કરો યાર વખત
અલે હા હોય
ભજન કરે છે ભજન.
આખો ઘઉં ભેદીને આવ્યા તો યાર.
આખું ગોમ કેટલું ફાયદે વળી આ તમને.
એટલે હું તો ભજન નહીં કરતો.
પેલા ચારસો હાલો તમારા ભાઈના
અલે તું
અલે
પા માગે
ચારસો નો આ ખાજે.
આ
અલે તમારે તો મગજ જેવું છે કે નહીં? તમે ભાઈ છો.
કોણ જ મજા છે ને યાર.
અલે આ શોખન પોણામાં છે
અલે હું પોણતમાં પેલા હેતરમાં ખાટલામાં પેટ પર દવા પીતો હતો.
દવા. અરે અમુક મારે તો કહું ચારસો રૂપિયા લાવ, ઊંઘી રહ્યો છે. પણ આ તો બોલતો નહીં. કેટલી વાર કીધું લાલભા લાલભા લાલભા, મારા ચારસો ચારસો, તોય બોલ્યા ને કશું નહીં.
અલે ઊંઘી નહીં રહ્યો, દવા પીતો હતો.
કારણ
અમે અમારો ઓછી જોઈને આવ્યા છીએ, બાટલી હતી ને પીધી હતી આખી.
દવા પીધી છે. હા, અમુક કે મારા પૈસા લઈ એમાં ઊંઘી નહીં ગયો
શિવ કોક ટેન્શનમાં તો એવું બોલે જ નહીં કોઈ ને.
તો કોઈ બોલે જ નહીં. આમ તમે મજાક તો નહીં કરતા તમે?
અલે મજાક ગળા ની છોકર મજાક નહીં કરતા યાર.
અલે તમે જોઈ ગયા આવો.
હા સર.
બેજો તઈ અમે જોઈ તો આવ્યા છીએ. અરે અરે
અરે અરે આ ઊંઘ તો
એ હા બોલતું હલતો નહીં.
ચારસો
અરે હા મારકી યાર,
અલે અરે તું ચારસો ચારસો કર્યા ગણ.
ચારસો લેવાના છે અમારે અહીંયા.
એ લાલા હે બોલતો નહીં યાર.
એ તો પૈસા લેવાના છે ને, એમાં ઊંઘી ગયા છે.
અલે તું ચાજી લે, તું ડોક્ટર લીધા જઈ જઈ હાલ મગજ
અલે આ
શું થયું હશે આવું?
કોણ નહીં હાલતું. એ એ દવા પીધી છે પણ
થાકી જ નહીં ગયા?
પૈસા એ ઊંઘી ગયો, તમે આલ દો યાર ચારસો.
તું ડોક્ટર જાય, તું ચારસો પાછા ડોક્ટર બોલાતા જલ્દી આ ફટાફટ ડોક્ટર બોલા જાય.
તું તું ડોક્ટર બોલે જતી યાર, ચારસો પાછ આલુ જા ભાઈ.
હા હા બાકી નહીં બોલતો જ નહીં હમું તો.
થાકી જ નહીં ગયા. ધબકારા ભાઈ.
હે અને ચમ ઠંડુ પડી ગયો, હાથ ઠંડો પડી ગયો છે.
ઓવા હા જો
કોઈ દવા પી બાટલી જ હોય, દવા પી ગયો હતી બાટલી, દવા પીધી મેં જોઈ હતી, મારો અશે મેં જોઈ છે.
અમે બહાર જઈએ.
તો બાટલી ગમે છે હોય નાખી દે છે. તો એ જોઈને ઉઠાજી બધા ઉઠે છે ને હું બાટલી ખોલું છું. એ અરે અરે આ જ હતી આ લાલ કલરની.
અલે અરે અરે
અમે પેલા પેલાથી ના હતા ને, અમે જોઈ રહ્યા હતા.
આ તો હું લાવ્યો તો દવા તો.
આ જ પીતો હતો બેઠો બેઠો મોસામાં. તમે કોઈક બોલે જા, લેવા દેવા થઈ જશે, કોઈ થઈ જશે ને તો આખું ગોમ તમારું પર સડી બેસે.
એવું જ લાગે છે, આખો દાડો કોમ કરાય કરાય કરી લાગે છે.
લાલા
એ
બોલતો નહીં યાર.
લાલભા, કોક કરક લે.
લાલભા, એ લાલભા,
લાલભા જતા રે, મને એવું જ લાગે લાલભા જતા રે.
ડોક્ટરે કોઈ નહીં.
અલે આ ડોક્ટરની કોઈ જરૂર નહીં, હવે બધું
એટલે
શું થયું?
પતી ગયું, બધું પડી ગયું.
શું પતી ગયું?
લાલભા જતા રહ્યા.
મારો ભાઈબંધ લાલભા
રોજ આપણા પાન બેસતા હો.
ચારસો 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 કોણ હાલ છે?
અલે આ તો ચારસો ચારસો હું કરી દી યાર. આ લાલ લાલભા મારા ભાઈબંધ જતા રહ્યા, વોર્ડ ને બોર્ડ બધું ફેંકાઈ ગયું.
ચારસો તમે હાલ દો.
અરે ઓને કે કે ચારસો પડી છે વંતુ.
ગમે તે કરો, ચારસો હાલો.
મારો મિત્ર તે મહી નાખ્યા, લાલભા મહી નાખ્યા, મહી નાખ્યા તી.
ચારસો કોણ હાલ છે? ચારસો.
હા, રોજ પોણતમાં જતા, નંગાતી આવતા, માણસ સારા હતા ભાઈ લાલભા.
મારા ભાઈબંધ લાલો બાળપણમાં બે જણા જેવું રમતા.
સવારે પોણતમાં વાતો કરતા હતા અમે.
લાલો જતો રહ્યો. મારા ઘર દારૂ રૂપિયા કોણ આવી ગમો ગમે તો મારો ભાઈબંધ હતો લાલો લાલા. આ હું કરી દે, આ દસમને મહી નાખ્યો દસમન મારા ભાઈબંધને મહી નાખ્યો. પેલા કીટુભાઈને ફોન કરવો પડશે મારે.
ફોન કરીએ, ફોન કરીએ કેટલો બાના
મારા કીટુભાઈ ભાઈબંધ યાર, કીટુભાઈ કીટુભાઈ મારો ભાઈબંધ લાલો જતો રહ્યો. હલો કીટુભાઈ, એ કીટુભાઈ, અલે હું રોવા, અલે આ લાલો જતો રહ્યો. લાલો લાલભાઈ આપણે જતા રહ્યા યાર, દવા પી ગયા છે. ઓ ઓહો, તો હેતરમાં આવજો. પેલો જામફળી આવે હેતરમાં આવો. અલે દવા પી ગઈ. આ પેલો દુશ્મન કોક બોલે તો ને તો આવજો હેતરમાં આવો.
પોણતમાં મોકલ્યા હતા.
તો આવો જલ્દી. હા હા હા, હાલ કીટુભાઈ બંધ કરી છે.
આવું તો લે દવા પીશું.
આ દસમન હાલ દવા પીવો. આ દસમન દવા છો જેલાય.
હા, આલુ બાટલું લાલ.
દસમન તું દવા પી જા, તું મરી જા.
હા હમ એ
લાલા અલે કીધું મારા ભાઈબંધ જતો રહ્યો લાલો.
શું થયું
આ દસમન ને દવા પાઈ.
દવા પાઈ નાખ.
આ દસમન મરી લાલભાઈ જતા રે નહીં રે ભાઈ ભાઈ લાલભાઈ.
લાલભા? લાલભા, લાલભા, આ મારા બાપનું ભેરું,
આ દસમને મહી નાખ્યો, આ દસમન, આ દસમને મહી નાખ્યો, આ
હવે પોણતમાં આવે.
મારા અંગાથી એંડા ઉતારવા કોણ આવશે લે?
દસમને.
કોણ એંડા ઉતારવા આવશે?
આ પેલી મારી વાર કોણ કરાવશે?
આ બધા એંડા બધા બાકી છે, બધા એંડા બાકી. કોણ ઉઠ, અરે ઉઠ, ઉઠ
આ મારા ઘઉં કોણ ઉઠાવશે? આ દસ પેલો દુશ્મન બેઠો ના, દુશ્મન મહી નાખ્યો.
નહીં, ઉઠવું જ પડશે હતા. મારે એંડા બાકી છે ને મરી ગયો. આનું થયું? હા, હસુબાનું
આ પેલા દુશ્મન ને દવા પાઈ, પેલો દુશ્મન કઈક બોલ્યો હતો.
હવારે તો આપણા બહાર નતા આયા.
ના, દુશ્મન ટૂંપવાલી મહિના કહો ભાઈ, મેં દુશ્મન મહિના કહો.
આ જેનો ભાઈ ને લાલા, મને નહીં ભાવના તારા વગર લાલા.
અરે તારા વગર પોટલી ગયા ગુના જવાના ગા.
અલે
અલે પેલા નોમાના પાંચસો રૂપિયા બાકી ગુના છે લ્યા.
મારો ભાઈ
કાઢવાની તૈયારી કર.
ફમતાજી, ફમતાજી,
આ દુશ્મન દવા
હેડો તાણો હવે.
અમે જે થયું એ બરોબર થયું, જે થયું એ ભગવાનને
હા,
આ દુશ્મન ને કીધી દવા પડી નહીં મારા ભાઈને, એ ભાઈ દવા
મરજી દીધું છે. આ આ દુશ્મન ના લીધે હવે ಅವને લઈ જવાનું કરીએ,
માણસ સારો હતો યાર, ગમે તે પણ આમ.
ಅವને લઈ જવાનું કરીએ.
જો નોમાના પાંચસો બાકી ને એ માલ દી, એની ચિંતા નહીં.
હમ
લાલભાઈ જતા રે આવું કર્યું.
ઉપાડો.
ઉપર ઉપર ઉપર.
ઉઠાવ ચલો. આ દુશ્મન જો પેલો દુશ્મન રે ઉપાડો, દુશ્મન તને મહિના એ હું શાંતિ.
આ મફત નું કઈ જેટલો ભારે થયો તને.
લાલા લાલે જતો રહ્યો.
કમણ નો ક કોણ એકવાર છે છોકરો ને.
છોકરો તો ભણે
ભૂત
તે મારું ભાઈ
અમા અમા ભૂત નહીં આ બધા.
કઈ
અલે લાઈ હું નહીં.
ભૂત ભૂત. અલે લાલભાઈ,
અલે મારા ભાઈ ભાઈ એનો પાછો આવી ગયો. શું કરી દે આવ્યો? અલે ઉપર જતો રહ્યો તું તો.
ભૂત નહીં,
લાલભા,
આવું કરતા તમે લે.
અરે
અને તું જમ લે બોલતો નથી લે.
તમે જતા રહેલા પાછા આયા, હું કેવું
અરે હું
કોના
હાય, સારું કેવાય યાર,
જતા રેલા.
ઘેર માણસ પાછો
તાને
તો ઉપર જઈને પાછા આયા, નસીબદાર કેવાય.
આવ્યો?
બહુ નસીબ કહેવાય યાર.
અલે દવા પીને ઊંઘ્યો તો હું.
જીવન દોરી બહુ લોબી હે. હું આવું શું કરવાના?
હા, તે દવા પીને જ જતા રહ્યા હતા ને.
તો દવા છે પીવાના તમારી યાર.
બોલે ને તું તો બોલે જ
હે
એ એ એ દસમન
ને.
બાન
કુણી મેલ્યો
તું દસમન બોલે ને મરી ગયો હમણાં.
પેલી ઉધરોની દવા હતી ને રે, આ ગળું બળું બેહી ગયું ને રે લાયો તો.
અને આખી દવા પી જશે.
અને
તમે લાયા તે
અરે દવા તો હું લાવ્યો તો, અલે પણ આ એ બાટલી અલગ હતી, એ તો એના પર સ્ટીકર નતું.
ઘેર પડી. અરે આ તો છે ને પેલી ત્રણ ચાર દાડાથી પેલી પલરેલી હતી કે.
આ તમને શરમ આપી જો, આ તમારા મોટા ભાઈ છે, આ અવાજ નો બવાજ, આ મોદા અને
અલે એક કલાક થી રોજ રોજ મરી ગયા છે યાર.
અને
કેટલું કોમ કરાવશે, આ કેટલું અન કોમ કરાવશે.
આ મારી વાત વાપરો, મને આ ગળું બળું ઉધરો બુધરો વધી ગયું તો તે મેં કીધું આ ઢોકના ઢોકના ચાને મટશે. એમ નહીં પીજો તારે કેન ચડી ગયું.
અરે હા, તો સારું થયું ઉઠી ગયા.
હમણાં હાલ ખાડા ગોદી ગોદી ગાળે ભેગા હતા.
તાને
એ વાત સાચી છે.
એટલે તને તો શરમ જેવું આવે લે કોઈ. આ કલાક થી રોઈ રોઈને ગળા બેસી ગયો મારો તો. હું
જેસીબી બોલાઈને જ રાખી હતી.
ફોન જ કરવાનો હતો
એ દવા ગેરંટી હતી યાર.
લે ગેરંટી પર આપા મને મરી ગયો.
ગેરંટી નથી, ઉધરો
હતી.
ઉધરોની હતી. એ દવા ઉધરોની બાટલી ઘેર બીજી છે ને, એ ઘેરની દવા છે. તમે બે બાટલો
એમાં ઊંઘી ગયા હતા, ઘા કરીને ઊંઘી ગયું તું.
એ મો તાને ઘા કઈ ઊંઘી ગયા, ઉઠતા નતા, કલાકની નથી.
લે મેં તો તુબાને બોલાયા, ફોન કરી કે લાલભાઈ જતા રહેશી ને.
મને ખબર બે બાટલી એક જેવી હતી એટલે
તમારે કોઈ કોમ કરવું જ નહીં, બાજુ રાખી લઈએ, કોમ નહીં કરાવતા.
એટલે
હા,
હા, હવે જો
લાલો
કોને હવે બુદ્ધિ આવી
હવે બુદ્ધિ આવી.
આ તારા શું બુદ્ધિ થઈ આટલા દાડા હવા આવી તારે.
બિચારા કોમ કરી કરીને આખો દાડો થકવાઈ નાખ્યા.
આ તો એ બાટલી પી અને મોન લે અસલમાં પી ગયો તો હું લઈ લે તું.
તાન તો પછી એકલો શું કરો?
એટલે બે ત્રણ હમ્પિંગ કામ કરવાનું, એવું ના ભાજે રાખવાનું કોઈ જરૂર નહીં. હમ્પિંગ કામ કરવાનું
હા,
હા, આમ કેમ કોમ કરો?
બે નહીં.
વારા પરથી કોમ કરવાનું, કોમ વેચી લેવું હોય તો
અને કોણ લઈ જવાનું તો આ બે જ છે કહું કેવું
વાત હશી.
તો પછી હપીત ના રહેવું પડે.
ભાજ્યો રાખે પાંચ દસ હજાર આલો, એના કરી એટલા તમે વાપરો શું
ઓ, અને એકલો બિચારા કોમ કરાય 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 આખો દાડો.
કરાય જાણે ને કરીએ જાને ગધા મજૂરી કરતા હોય,
તાને એકલા જ મસ્તા હોય, ગદ્દા મજૂરી કરે.
ધમકાવતા તો જ્યાં આ આ હમણાં જોયું તું ને અમે ઘેર થઈને નીકળે ને તે કે લે પાવડો લઈને કે પાણી વાળા ને કે ખાવા નહીં મળે એવું કી એવું કહેવાય ભાઈ ને લે યાર,
હા
શી ખબર.
એવું ના કહેવાનું હોય.
અરે તો આખો દાડો બે રહેવાય.
હોય ને બધું હેડ્યા બધું હેડ્યા કરે એ બધું.
આ બોલતા નહીં એમ જ મોટા થઈને કશું જેના બોલતા નહીં.
હા હા,
હવે ના બોલાય ભાઈ ભાઈ માં પછી આવું વધી જાય.
પણ વધારે તો લાલભાઈ ભાઈ ના મોઢે ના સડાવો, તમે કહું હું વધારે બધો મોઢે ના સડાવ.
આ એ
અને તમે મોટા છો, તમે એને કહીએ કહો, એ તમે ના કહીએ કે
હમ
વાત સાચી.
એટલે મારાથી ના કહેવાય, આખું ઘરનું બર ચલાવે છે, એને કોઈ ના કહેવાય.
ઉભા ઘર ચલાવે કોણ ઘર ચલાવે?
હું મજૂરી તારે કરે છે
મજૂરી તમે કરો, તમે ઘર
આખો દાડો મજૂરી આયા કરતા
તો પછી
ચલાવો કે એ ઘરનો માલિક કે પૈસાનો માલિક થઈને બેહી રહે છે ખાલી બસ.
હોય છે.
ઓર્ડર આલવા વાળું થોડું ઘર ચલાવે.
હા, ના ચલાવ કે.
હાથ અડાડતો હોય, મજૂરી કરતો હોય, એનો ઘર હેડાડે. તમારા લીધે હેડે છે, તમે ગધેડું તો ઘરનું તમારા લીધે હેડે છે.
તમે ના હોય ને તો હમણાં એક દાડે રોડ પર આવી જાય ને ખબર પડી જાય હમણાં હાલ. એટલે એવું ના હોય.
કોઈ નહીં હવે કરશી.
તારે ભાઈ મજૂરી કરવાની,
ના ના, મારે મારે ભૂલ માફ કરજો. હવે આપણે બાજુ રાખી લઈએ.
હવે
બસ
પાછો નહીં રાખો, બે હજાર હંપીને મજૂરી કરો.
બસ
રોડે પછી ડાયપણ આવી છે, પણ હવે હવે બાજુ રાખી લઈએ.
પાછો રાખે એટલે દસ વીસ હજાર રૂપિયા પગાર ના હાલશો, એના કરી જાતે જ મજૂરી કરો કે
જાતે જ મજૂરી કરો.
ના
જતા રહેલા પાછા આયા કેવાય. આ તો આ તો થોડું મોડું થયું હોત તો પેલા
એટલે મોન
હા,
હમણાં પતી ગયું બધું
અત્યારે તો આવતા રહ્યા હોય ઉપર અગરબત્તી સોંપીને
અત્યારે પાછા
રસા થઈને ઉડી થાત.
રશિયા તો શોધી થયા રે, આ તો ગોદવા જ પડી ગઈ તો પછી.
ગોદી ગાલો તું. આ તો શું બૈરું છે હતા. એટલે થોડું જોઈ વિચારીને થોડું વસ્તી માટે નહીં સામે વસ્તી તમે છેલ્લી
અને મને તો જેમ તેમ થઈ ગયું, મને અટેક આવી જોત. આ મારા ભાઈબંધ યાર
અરે હું તો કહું મારા ઘઉં બહુ ખૂન વાત છે બધું તાને કહું આ મારો નમણા પાંચસો બાકી કોણ
આ ઈંડા ઉતાર્યા વગર જતા રાખી દઉં.
અને પા હવા દાડા ભેગા થયા જ પાછા તાનું.
હાલો ને મારા હાલવા પડી યાર.
અને વારે તો આરાકી ભેગા થયા છે
હા, ભેગા થયા છે આપણા.
અમે ભેગા થયા હતા હવારે
પેલા ચારસો ની હાલે પેલા પેલો દારૂડિયો
દારૂ ટોયલી ને દેવાને.
ચારસો લેવા આવ્યો તો કે મારા ચારસો કોણ હાલશે?
દેવો
દેવો ચારસો રૂપિયા લેવા આવ્યો તો મારે.
હા તો એ તો હાલ દે, હું હાલ છો મારા પાન.
એ તો કાઢી મેલ્યું. સારું હેડો, બે
ના તો હું હાલ દઈએ.
હા હા, ચેતનજી કામ કરો
જણા રાગે પાણી કામ કરવાનું અને લડવાનું નહીં.
હા
ભેગા મળીને.
અને તું ભાઈ હવે થોડું જોવાનું તારા ભાઈ હોમ બરોબર.
ના ના, હું ના બોલું.
હા લ્યો આવજો તને લેડો, અમે જઈએ દોવાનો ટાઈમ થયો
હા, આવજો.
આવજો.
થોડો. હાડો.
અને ખાટલો છે લાઈન
એ તો હું લઈ લઉં, લેડો.
ચમચો લે.